રંગોનો ઉત્સવ એ નાના બાળકોથી માંડી મોટેરા, વયોવૃદ્ધ સૌનો પ્રિય તહેવાર મનાવવામાં આવે છે. ત્યારે પાટણ શહેરમાં રંગોના ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. ત્યારે 24 અને 25મી માર્ચના રોજ રંગોનો તહેવાર હોળી ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે. ત્યારે પાટણ શહેરમાં ઠેર ઠેર અવનવા રંગો અને અવનવી પિચકારીઓથી સજ્જ હાટડીઓ અને દુકાનો જોવા મળી રહી છે. ત્યારે ચાલુ સાલે અવનવી પિચકારીઓમાં સ્પાઈડરમેન, છોટા ભીમ, સંગીતના સાધનોની ડિઝાઇનમાં પિચકારીઓ સહિતની વિવિધ વેરાયટીઓ પાટણ શહેરના વેપારીઓ પાસે જોવા મળી રહી છે. ત્યારે ચાલુ સાલે રંગોનો ઉત્સવ ધોરણ 10 અને 12ની પરીક્ષા પછી તહેવાર આવતો હોવાથી પાટણ શહેરના વેપારીઓમાં ગ્રાહકી સારી થશે તેવી આશાઓ સેવી રહ્યા છે. ત્યારે હાલ જથ્થાબંધ વેપારીઓની ગ્રાહકી જોવા મળી રહી છે. ત્યારે હર્બલ કલરની લોકોની ડિમાન્ડ વધુ હોવાથી ચાલુ સાલે કેમિકલ કલરો નહિવત જોવા મળી રહ્યા હોવાનું પિચકારીના વેપારી નારીભાઈએ જણાવી, ચાલુ સાલે કલર અને પિચકારીઓમાં નહિવત ભાવનો વધારો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
તારીખ 24-25 માર્ચ 2024 રંગોનો તહેવાર હોળી ધૂળેટી આવી રહ્યો છે. બજારની અંદર રંગબેરંગી કલરો અને પિચકારીઓની વેરાયટી ઘણી એવી સારા પ્રમાણમાં આવી છે. આ વખતે સમજો ને કે ભાઈ સ્પાઈડરમેન, પછી વ્હીકલની બધી વેરાયટીમાં પિચકારીઓ છે, પછી સંગીતના સાધનોની ડિઝાઇનમાં પિચકારીઓ બનેલી છે. અને આ વર્ષે 10મા અને 12મા ધોરણની પરીક્ષા પછી હોળીનો તહેવાર આવે છે, એટલે વેપારીઓમાં ઉત્સાહ છે કે પરીક્ષા પછી તહેવાર છે તો સારી એવી ગરાગી ખુલવાની આશા છે. અત્યારે જથ્થાબંધમાં વેપારીઓ માલ ખરીદી રહ્યા છે અને લગભગ બધા શું છે કે હર્બલ કલરની ડિમાન્ડ કરે છે અને જે કેમિકલવાળા કલરને એવું કોઈ હવે કોઈ વાપરતું નથી. બધા હર્બલ કલર, ગુલાલના કલરોનો ખાસ માગણી કરે છે. આ વખતે તો લગભગ ગયા વર્ષ જેવા જ ભાવ છે, કોઈ ખાસ ભાવ વધારા જેવું લાગતું નથી અને ગરાગી પણ સારી છે.